આપણે છીએ શક્તિપરા શેરી નંબર 2ના વિસ્તારમાં, વોર્ડ નંબર 3, જ્યાં આખે આખી ભાજપની પેનલના તમામ સભ્યો ચૂંટાયેલા છે તે વિસ્તારમાં આપણે છીએ. અને અહીંયા જે પ્રશ્નો છે, આખા વિસ્તારના મોટા ભાગનું ભૂગર્ભ ગટરનું પાણી જતું નથી, એટલે તમામના ઘરોની અંદર ભૂગર્ભ ગટરના પાણી ફળિયામાં ભરાઈ રહ્યા છે અને એટલી ખરાબ હદે વાસ આવે છે ભૂગર્ભ ગટરના પાણીની કે માણસો સારી રીતે જમી નથી શકતા. કમલેશભાઈ,
આ સંદર્ભની આ દીપકભાઈ પોતે જ આ વોર્ડમાં નગરપાલિકા લડ્યા હતા, એટલે સત્તા પક્ષના પૂર્વ સદસ્યો કામ ન કરતા હોવાના કારણે દીપકભાઈની ઉપર, અમારી ટીમ ઉપર ફોન આવ્યો કે કમલેશભાઈ, દીપકભાઈ, આ શક્તિપરા વિસ્તારમાં જે ગટરના પાણી ઉભરાય છે અને લોકો ત્રાહિમામ છે, તંત્ર જ્યાં સાંભળતું નથી, મ્યુનિસિપાલિટી કોર્પોરેશન સાંભળતું નથી, તો આપ આવીને અહીંયા ઉપરોક્ત બાબત કંઈક કામગીરી કરો. જે સંદર્ભે અમે અત્યારે અહીંયા આવ્યા છીએ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર શ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર એટલે કે સુરેન્દ્રનગરના કલેક્ટર શ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, આપને અમે જણાવીએ છીએ કે આ શક્તિપરા વિસ્તાર એટલે ટોટલી ભાજપને સમર્પિત વિસ્તાર છે. આ તમામે તમામ આ વિસ્તારના તમામે તમામ લોકોએ લગભગ તમે બધા ભાજપને મત આપો ને?
ભાજપને જ મત આપો.
કોને મત આપો છો?
ભાજપને.
કોને મત આપો છો?
ભાજપને.
આ આખે આખા વિસ્તાર ભાજપના કમિટેડ મતદાર છે. આમ છતાં આ લોકોને પ્રાથમિક સુવિધા મળતી નથી. આ વિસ્તારમાં ગટર ઉભરાય છે. હવે તમને બહુ દુઃખ થાય અને આ તંત્રની સંપૂર્ણ નિષ્ફળતા, નિર્ભર નિષ્ક્રિયતા દેખાય એ માટે અમે, દીપકભાઈ, ઓલો વિડીયો તમે લઈ લો. આ રોડમાં ગટરમાં ઘરમાં પાણી ગરી જાય છે, ગટરના પાણી ગરી જાય છે. આવો આવો બહેનો બધા. આ 100 વર્ષના માજી છે. માજી, શું થયું તમારે તકલીફ છે?
પાણી નકરું ભરાય છે ગટરનું બધું. નાવું ધોવું ક્યાં, ખાવું પીવું ક્યાં બધા? કયો કયો?
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, તમારી ઉંમર કેટલી છે મારી?
ઘણી ઉંમર છે પેલા.
100 વર્ષ ઉપરની ઉંમર છે અને આ શક્તિપરા વિસ્તારમાં રહે છે. આમના ઘરમાં ગટરના પાણી ભરાઈ ગયા છે. તેમને ક્યાં યુરિનલ જવું, ક્યાં લેટ્રિન જવું, ક્યાં જમવું બેસવું એ પણ પ્રશ્નો છે. આમ છતાં આપ આટલી બધી નિર્ભર નિષ્ક્રિયતા દેખાડશો એ ખૂબ દુઃખદ બાબત છે.
આ બધું ખાવા પીવાનું બધું ક્યાં અહીંયા
આ દેખાડો દીપકભાઈ.
આ રહ્યા ઈ ભૂગર્ભ ગટરના ગંદા પાણી છે, ગટરના આખે આખા તમે જુઓ કમલેશભાઈ.
દીપકભાઈ, આ બહુ મહત્વની બાબત છે.
15 દિવસથી.
આ ટબ લાવો તો.
આપો.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, અમને બહુ દુઃખ સાથે તમને કહીએ છીએ કે આ શક્તિપરા વિસ્તારના લોકોના ઘરમાં ગટરના ગંદા પાણી કરી ગયા છે. આમ છતાં આપ આટલી નિંબર નિષ્ક્રિયતા દેખાડો છો એ ખૂબ દુઃખદ બાબત છે. અહીંના લોકોએ, અહીંના જાગૃત લોકોએ, તમે આમને પૂછો, તમે નગરપાલિકાએ, મહાનગરપાલિકાએ રજૂઆત કરી છે?
હા, કરેલી છે રજૂઆત. અઠવાડિયાથી એક ધારા કન્ટિન્યુ રોજે રજૂઆત કરવા જઉં છું, પણ અહીંયા કોઈ આવતું નથી.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, ડેપ્યુટી કમિશનર શ્રી, અમે આપને બે હાથ જોડીને વિનંતી કરી છીએ કે તાત્કાલિક ધોરણે શક્તિપરા વિસ્તારના તમામે તમામ ગટરના પાણીઓની સમસ્યા દૂર કરો એવી અમે આપ પાસે માંગણી કરીએ છીએ.
માજી, તમે શું કહેવા માંગો છો?
માજી.